ભુજના કોડકી રોડ ઉપર ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનાના સીસીટીવી પણ કેદ થયા હતા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે તે પ્રમાણે સ્પીડમાં આવી રહેલ કારે ટ્રિપલ સવાર બાઇકને ટક્કર મારી હતી. ત્રણેય બાઇક સવાર હવામાં ઉછળીને નીચે પટકાયા હતા. અકસ્માતની સમગ્ર ઘટનામાં બે લોકોના મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો હતો. પોલીસ તપાસમાં ક્રેટા કારના શોરૂમની ટેસ્ટ ડ્રાઈવ કાર હોવાનું સામે આવ્યું હતું. હાલ પોલીસે કાર ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભુજની અંદર જે કોડકી રોડ આવેલો છે, એ કોડકી ચાર રસ્તાથી હમીરસર તળાવ તરફ હુન્ડાઈ શોરૂમના એક સેલ્સમેન એની ડેમો કાર લઈ અને પૂર ઝડપે પસાર થતા હતા. એ દરમિયાન આપણા જયેશનગરથી સંજોગનગર તરફ મોટરસાઇકલ ઉપર મોટરસાઇકલ સવાર જતા હતા, જે ત્રણ ત્રણ વ્યક્તિઓ સાથે હતા અને એ રોડના ચાર રસ્તા વચ્ચે ત્યાંથી પસાર થાય છે અને એના લેફ્ટમાંથી આ કારવાળો નીકળે છે, જે એનું ધ્યાન નથી કે આ વ્યક્તિઓ પસાર થાય છે અને એની સ્પીડને લીધે અને એની જે નજર છે એ બીજી જગ્યાએ જવાથી એને ખ્યાલ નથી આવતો. સામેની સાઈડ પણ વાહનો હોય છે, જે જગ્યાએ ખરેખર વાહન ધીમું ચલાવવાનું હતું એ ન કર્યું એટલે આ મોટો અકસ્માત થયો છે, જે ત્રણ વ્યક્તિઓમાંથી બે વ્યક્તિ ત્યાં એક્સપાયર્ડ થઈ ગઈ છે અને એક વ્યક્તિ અત્યારે હોસ્પિટલમાં સારવાર નીચે છે. તાત્કાલિક પોલીસે એની કાર્યવાહી કરી સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી અને આરોપીને હસ્તગત કરેલ છે અને પોલીસ કાર્યવાહી ચાલુ છે.